નમસ્કાર દોસ્તો, Educare with Doctor Satish Patel ચેનલમાં હું ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં હું તમને બોર્ડની પરીક્ષામાં arthsastra વિષયમાં વિભાગ ઈમાં કયા કયા પ્રકારના most imp પ્રશ્નો પૂછાઈ શકે છે તેની હું રજૂઆત કરવાનો છું. તો આ પ્રશ્નો તમે પાકા કરજો કે જેથી તમને બોર્ડની પરીક્ષામાં લખવામાં સરળતા રહે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, હું તમને જણાવી દઉં કે arthsastra વિષયમાં વિભાગ ઈ પચીસ ગુણના હશે અને પાંચ પ્રશ્નો પૂછાશે અને દરેક ગુણના દરેક પ્રશ્નના પાંચ ગુણ છે, એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ ગુણનો વિભાગ ઈ રહેશે. હવે એ વિભાગ ઈમાં કયા કયા પ્રકરણમાંથી પ્રશ્નો પૂછાશે તેની હું વાત કરું તો પ્રકરણ ત્રણ નાણું અને ફુગાવામાંથી એક પ્રશ્ન આવશે, પ્રકરણ પાંચ ગરીબીમાંથી એક પ્રશ્ન આવશે, પ્રકરણ સાત વસ્તી વસ્તીમાંથી એક પ્રશ્ન આવશે, પ્રકરણ આઠ કૃષિ ક્ષેત્ર એમાંથી એક પ્રશ્ન આવશે અને પ્રકરણ અગિયાર ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નો આમાંથી એક પ્રશ્ન આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, વિભાગ ઈમાં તમારે આ બે અને બે ચાર ને એક પાંચ પ્રકરણમાંથી મોટા પ્રશ્ન તમને આપીશ તે પાકા કરી નાખવાના, એટલે વિભાગ ઈમાં તમે પચીસમાંથી વીસ ગુણ તો સરળતાથી મેળવી શકશો. તો હવે આપણે પ્રકરણ વાઇઝ કયા કયા most imp પ્રશ્નો છે તેની હું રજૂઆત કરું તો પ્રશ્ન નંબર ચુમ્માલીસ પર પ્રકરણ ત્રણમાંથી નાણું અને ફુગાવો જે પ્રકરણ છે એમાંથી પ્રશ્ન નંબર ચુમ્માલીસ છે વિભાગ ઈમાં, તે આ પ્રકરણમાંથી પૂછાશે. તો કયા કયા most imp પ્રશ્નો છે? તો નંબર એક, ફુગાવાનો અર્થ અથવા વ્યાખ્યા આપી તેના કારણો ચર્ચો અથવા તો સમજાવો. નંબર બે, સાટા પદ્ધતિ અથવા એને વિનિમય પ્રથાનો અર્થ ઉદાહરણ દ્વારા સમજાવી તેની મર્યાદાઓ સમજાવો. ત્યાર પછી નંબર ત્રણ, નાણાંનો અર્થ આપી નાણાંના કાર્યો સમજાવો. તો આ ત્રણ સવાલ એમાં most imp છે. તમારે બીજા પ્રશ્નો જોવાના છે, પણ આ ત્રણ પ્રશ્નો તમારે વ્યવસ્થિત એ પાકા કરવાના રહેશે. ત્યાર પછી પ્રકરણ નંબર પાંચમાંથી પ્રશ્ન નંબર પિસ્તાલીસ છે વિભાગીનો, તે પ્રકરણ પાંચ ગરીબીમાંથી પૂછાશે. તો હવે એના most imp પ્રશ્નની વાત કરું તો નંબર એક, ગરીબીના નિર્દેશકો સમજાવો, અથવા તો તમને એવો પ્રશ્ન પૂછાય કે ગરીબીના કોઈ પણ પાંચ નિર્દેશકો સમજાવો, તો તમારે પાંચ મુદ્દા લખી દેવાના. નંબર બે, ગરીબી એટલે શું, ગરીબીના કારણો સવિસ્તાર સમજાવો. અને વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે તમને ગરીબી એટલે શું પૂછાય તો એનો અડધો કે એક માર્ક હોય છે, એટલે તમારે ગરીબીનો અર્થ લખવો ફરજિયાત છે અને ગરીબીના કારણો તમે લખો એટલે એના ચાર ગુણ હોય છે, એટલે ચાર ને એક વ્યાખ્યાનો, એટલે તમને પાંચ ગુણ એમાં મળી રહેતા હોય છે. ત્યાર પછી નંબર ત્રણ, ગરીબીના સ્વરૂપો કૌંસમાં પ્રકારો સમજાવો.
નંબર ચાર, ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો ચર્ચો. ત્યાર પછી હવે વિભાગ ઈમાં પ્રશ્ન નંબર છેતાલીસ, તો એ પ્રકરણ સાત વસ્તીમાંથી પૂછાશે. તો હવે એ વસ્તીના પ્રકરણમાં કયા કયા most imp પ્રશ્નો છે? તો નંબર એક, વસ્તી નિયંત્રણ માટેના ઉપાયોની વિગતે સમજૂતી આપો, અથવા એને વસ્તી નીતિ, તમને એમ કે વસ્તી નીતિ વિશે સમજૂતી આપો, તો તમારે આ જવાબ લખવાનો કે વસ્તી નિયંત્રણ માટેના એટલે કે વસ્તીને કાબુ લેવા માટેના કયા ઉપાયો છે, તો તેની તમારે અહીં સમજૂતી આપવાની રહેશે. નંબર બે, જન્મદરનો અર્થ આપી ભારતમાં ઊંચા જન્મદર માટેના કારણો સમજાવો. એટલે કે ગીચ વધારે વસ્તી માટેના કારણો, ઊંચા જન્મદર કે જન્મદર કેમ ભારતમાં વધારે છે એના કારણો તમારે સમજાવવાના છે. નંબર ત્રણ, ભારતમાં જાતિ પ્રમાણની વિગતે ચર્ચા કરો. તો જાતિ પ્રમાણ એટલે શું? કે દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા, તો એનું અત્યારે ભારતમાં જાતિ પ્રમાણ એટલે કે સ્ત્રી પુરુષની શું પરિસ્થિતિ છે એની તમારે વિગતે ચર્ચા કરવાની રહેશે. હવે હું પ્રશ્ન નંબર છેતાલીસની વાત કરું વિભાગ ઈમાં, તો તે પ્રશ્ન પ્રકરણ આઠ કૃષિ ક્ષેત્રમાંથી પૂછાશે. તો હવે એના most imp પ્રશ્નોની હું વાત કરું તો નંબર એક, કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતાના કારણો ચર્ચો. એટલે કે જમીનમાં અત્યારે આપણે જે ખેતી કરીએ છીએ એ ખેતીની ઉત્પાદકતા કેમ નીચી છે તેના કારણો કયા છે, તો તેની તમારે ચર્ચા કરવાની રહેશે. અથવા તમને એવો બી પ્રશ્ન પૂછાય કે ભારતમાં કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતાના કારણો ચર્ચો, તો ભારતમાં નીચી ઉત્પાદકતા કયા કારણે છે એ કારણો તમારે લખવાના રહેશે. નંબર બે, ભારતમાં કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો સમજાવો. એટલે આ નીચી જે ખેત ઉત્પાદકતા છે તો એ વધારવા માટે કયા ઉપાયો કરવાના, કયા કયા આપણે પગલાં લેવાના તે આપણે સમજાવવાના છે. અથવા તો તમને એવું પૂછાય કે ભારતમાં કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધારવાના ટેકનોલોજીકલ સુધારાઓ ચર્ચો, તો એની તમારે ચર્ચા કરવાની રહેશે. ત્યાર પછી નંબર ત્રણ, ભારતમાં કૃષિ ક્ષેત્રની વર્તમાન સ્થિતિની સમીક્ષા કરો. એટલે ભારતમાં વર્તમાનમાં કૃષિ એટલે કે ખેતીની કેવી પરિસ્થિતિ છે, તો તમે એમાં અમુક ક્ષેત્રમાં એની સારી બાબત પણ લખી શકો કે અમુક ક્ષેત્રમાં સારી એવી સુવિધાઓ અને સારું ઉત્પાદન થાય છે, પણ જ્યાં વરસાદ નથી ત્યાં, એટલે તમે એમાં એના ફાયદા પણ, એના જે સારી બાબતો છે તે પણ લખી શકો અને સાથે સાથે તમે અત્યારે ભારતમાં ખેત ઉત્પાદકતા માટે કઈ સમસ્યા ઉદ્ભવે છે એ પણ તમે લખી શકો છો. એટલે સમીક્ષા કરો તો સમીક્ષામાં તમારે સારી બાબત પણ લખવાની હોય અને એની જે કઈ સમસ્યા નડે છે એ સમસ્યા પણ તમે લખી શકો છો. નંબર ચાર, વિકાસમાન દેશ માટે કૃષિનું મહત્વ સમજાવો. એટલે કે ભારત જેવા વિકાસમાન, હજુ આપણે વિકાસશીલ વિકસિત નથી, વિકાસમાન દેશ છે, બરાબર, તો એના માટે કૃષિનું શું મહત્વ છે, કૃષિ શું ફાયદો કરાવે છે એ આપણે સવાલમાં લખવાનો રહેશે. અને હવે આપણે પ્રશ્ન નંબર અડતાલીસ અને છેલ્લો વિભાગીનો એ પ્રકરણ નંબર અગિયાર, ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નો એ પ્રકરણમાંથી પૂછાશે. તો એના most imp પ્રશ્નોની વાત કરું તો નંબર એક, સ્થળાંતરનો અર્થ આપી તેના કારણોની સમજૂતી આપો. નંબર બે, સ્થળાંતરની અસરો ચર્ચો. જો વિદ્યાર્થી મિત્રો તમને ખાલી એમ જ કીધું હોય કે સ્થળાંતરની અસરો ચર્ચો, તો તમારે હકારાત્મક પણ લખવી પડે અને નકારાત્મક પણ લખવી પડે, અને ઘણા બધા મુદ્દા હોય તો મુદ્દાની અંદર થોડું થોડું લખીને તમારે હકારાત્મક પણ બતાવવી પડે અને નકારાત્મક પણ બતાવવી પડે. પણ તમને ખાલી એટલું કીધું હોય કે સ્થળાંતરની અસર ચર્ચો અને તમે ખાલી હકારાત્મક બતાવો, નકારાત્મક ન બતાવો, તો તમને પૂરેપૂરા માર્ક્સ મળશે નહીં. હા, પણ જો તમને કીધું હોય કે સ્થળાંતરની હકારાત્મક અસરો જણાવો તો ફક્ત હકારાત્મક જ લખવાની, અને ફક્ત નકારાત્મક પૂછી હોય તો તમારે ત્યારે નકારાત્મક જ લખવાની રહેશે. નંબર ત્રણ, શહેરીકરણની અસરો સવિસ્તર સમજાવો. તો આમાં પણ પણ શહેરીકરણની અસરો તો બે અસરો છે, એમાં હકારાત્મક અસર અને નકારાત્મક નકારાત્મક અસર તમારે લખવાની રહેશે. ત્યાર પછી નંબર ચાર, શહેરીકરણની સમસ્યાઓ હળવી કરવાના ઉપાયો જણાવો. એટલે શહેરીકરણ મોટા પાયા પર અત્યારે થાય છે તો ત્યાં બધી ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવે છે, જેમ કે કચરો નાખવાનું, હવા પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ, બરાબર. તો એને હળવી કરવા માટે કયા કયા ઉપાયો હોઈ શકે, તો એ આપણે અહીં આપણે ઉપાયો લખવાના રહેશે. ત્યાર પછી આ પ્રકરણમાંથી એક આલેખ બી પૂછાઈ શકે છે. આ અડતાલીસ નંબરનો જે પ્રશ્ન છે એ તમને પ્રશ્ન પણ આવી શકે અથવા તો આલેખ પણ આવી શકે. તો એ આલેખ કયા કયા આવી શકે તો તેની વાત કરું તો નંબર એક, most imp પાસ પાસેની સ્તંભાકૃતિ. તો આ પાસ પાસેની સ્તંભાકૃતિમાં તમને બે વર્ષનો જન્મદર કે મૃત્યુદર એની કોઈ પણ માહિતી આપેલી હોય તો એ માહિતીને તમારે પાસ પાસની સ્તંભાકૃતિ દોરવાની રહેશે. અને બીજી છે સાદી સ્તંભાકૃતિ. તો તમને એમાં એક વર્ષની માહિતી આપી હોય અને એની સામે એક જ વર્ષની શિક્ષણનું પ્રમાણ, શિક્ષણનું પ્રમાણ, પછી જન્મદરનું પ્રમાણ, મૃત્યુદરનું પ્રમાણ, એવી એક જ માહિતી આપી હોય તો એને સાદી સ્તંભાકૃતિ કહેવાય છે. અને આ બે જ most imp છે, પાસ પાસેની સ્તંભાકૃતિ અને સાદી સ્તંભાકૃતિ. અને ત્રીજી એક છે સામયિક શ્રેણીનો આલેખ. તો મારા વાલા વિદ્યાર્થી મિત્રોને આ જે મેં વિભાગ ઈમાં arthsastra વિષયમાં જે most imp પ્રશ્ન આપ્યા છે એ તમે પ્રશ્ન પાકા કરજો કે જેથી તમે પરીક્ષામાં યોગ્ય પરિણામ લાવી શકો. અને મારા વાલા બધા જ વિદ્યાર્થી મિત્રોનું arthsastra નું પ્રશ્નપત્ર ખૂબ જ સારું જાય એવી હું એમને શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. જય હિન્દ, જય ભારત.